અમદાવાદની અંદર શ્રી સાડત્રીસી વિસાશ્રીમાળી જૈન સાંસ્કૃતિક ટ્રસ્ટની મહિલા પાંખ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થાની મહિલા પાંખ દ્વારા આયોજિત કાર્યક્રમની અંદર સમાજના રીતિ રિવાજને શોભે તે રીતે સમાજની દીકરીઓ દ્વારા રેમ્પ વોક કરવામાં આવ્યો હતો. આ સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર નાની અને મોટી એમ બે વિભાગની અંદર દીકરીઓએ રેમ્પ વોક કર્યો હતો. આ કાર્યક્રમની અંદર સાતસોથી વધુ મહિલાઓ ઉપસ્થિત રહી હતી. રેમ્પ વોક બાદ હાઉસી સાંસ્કૃતિક નૃત્ય પણ કરવામાં આવ્યા હતા. વુમન એમ્પાવરમેન્ટ અને સંસ્કૃતિની ઝલક પણ આ કાર્યક્રમની અંદર જોવા મળી હતી. મહિલાઓ દ્વારા સમાજને આગળ વધારવા માટે અનેક હિતલક્ષી કામ પણ કરવામાં આવે છે. તેની અંદર વડીલો, વૃદ્ધો સાથે બેસવું અને તેમના અઠવાડિયાની અંદર એકવાર ખબર અંતર પૂછવાનું કામ પણ કરવામાં આવતું હોય છે. મહિલાઓને એક સ્ટેજ સમાજ દ્વારા આપવામાં આવે છે.
સાડત્રીસી સમાજ ત્રેપન ગામનો બનેલો એક સમાજ છે જૈન લોકોનો. અમારા પૂર્વજોએ, બાપ દાદાઓએ ત્રેપન ગામોને ભેગા કરી અને એક જૈન લોકોના સારા કાર્યો થાય એ હેતુથી એક સમાજની મિત્ર મંડળની એક સ્થાપના કરી હતી, જે આજથી લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં સ્થાપના થઈ હતી. અને એ સમાજ અંદર અમારા બધા કાર્યક્રમો ચાલે છે. એમાં અમે સમાજમાં મેડિકલ ક્લેમ, પછી એજ્યુકેશનને લગતા બધા પ્રોગ્રામો, એન્ટરટેનમેન્ટને લગતા પ્રોગ્રામો, સાંસ્કૃતિક કાર્યક્રમો, આમિલ કરીએ છીએ, સમૂહ લગ્ન કરાવીએ છીએ.
અત્યાર સુધી મોટાભાગના સમાજોમાં એને આગળ લાવવાની જવાબદારી પુરુષોની જ હોય છે, પણ અમે અમારા સમાજમાં એક નવું પહેલ ચાલુ કર્યું છે કે હવે મહિલાઓ લીડ લે, મહિલાઓ આગળ આવે અને મહિલાઓ પોતાના મહિલાઓના પ્રોબ્લેમને બહુ સારી રીતે સમજી શકે જે જેન્ટ્સ કરતાં, જેથી મહિલાઓ હવે સમાજને વધુ આગળ લાવી શકે એ માટે મહિલા પાંખનું આયોજન કર્યું છે. શોર્ટ ટાઈમમાં ત્રણસો ચારસો મહિલા ભેગા થઈ અને દરેક ફિલ્ડની યુવાન લેડીથી લઈ યુવાન ગર્લ્સથી લઈ લેડીઝ સુધી બધા ભેગા થઈ અને પોતાની જરૂરિયાત, સેલ્ફ ડેવલપમેન્ટ, ક્રિએટિવિટી અને બધા સાથે મળીને સમાજને કેવી રીતે આગળ લઈ શકીએ એવા બધા ઘણા બધા કાર્યો કરવાના છે.
સમાજે આજથી બે મહિના ટૂંકા ગાળા પહેલાં એક સમાજ સેતુ વિચાર મૂક્યો. એનો મુખ્ય ઉદ્દેશ એ કહેવાય, સેતુ એટલે બ્રિજનું કામ. બ્રિજ શું કરે? જોડવાનું કામ કરે. એક બાજુના માણસને બીજા બાજુ લઈ જવા, નાનાથી મોટા, એ સમાજ સેતુનો એક ઉદ્દેશ હોય, જે ઉદ્દેશ પ્રમુખશ્રી અને કારોબારી મૂક્યો, જેનું પરિણામ બે ચાર યુ કારોબારી સભ્યને સોંપવામાં આવ્યું, જેનું પરિણામ ફળ સ્વરૂપે બે મહિનાના ટૂંકા ગાળામાં જ્યાં શરૂઆતમાં ત્રણ સભ્યો આઠ ચાર બે હજાર છવ્વીસના આવ્યા હતા, આજે એ સંખ્યા ચૌદસો સભ્યોને ક્રોસ કરી ગઈ. જેમાં મહિલા પાંખનું આયોજન થયું. મહિલા પાંખે આજે ટોટલ આયોજન સાથે એનું જે કહેવાય બધું જ પ્રોગ્રામિંગનું જે કર્યું છે કામ, એટલે મનોરંજનના કાર્યક્રમ બી કાર્યક્રમોથી લઈ એજ્યુકેશન બધું જ સમાજમાં થાય ને તો મા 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 અને બેન દીકરીઓની મર્યાદા જળવાઈ જાય એ હેતુથી આજે સમાજ સેતુના મહિલા પાંખનું આયોજન થયું.
અમદાવાદની અંદર શ્રી સાડત્રીશી વીસાશ્રીમાળી જૈન સાંસ્કૃતિક ટ્રસ્ટની અંદર જૈન સમાજના ત્રેપન ગામ ભેગા મળી અને ચાલીસ વર્ષથી આ સંસ્થા ચલાવે છે. આ સંસ્થા દ્વારા સમાજ માટે અનેક કામ કરવામાં આવે છે. સાડત્રીસી વીસાશ્રીમાળી જૈન મિત્ર મંડળ દ્વારા શિક્ષણ, મેડિકલ, સમૂહ લગ્ન જેવા અનેક સેવાકીય કામો પણ કરવામાં આવે છે.
અત્યાર સુધી મોટાભાગના સમાજોમાં એને આગળ લાવવાની જવાબદારી પુરુષોની જ હોય છે, પણ અમે અમારા સમાજમાં એક નવું પહેલ ચાલુ કર્યું છે કે હવે મહિલાઓ લીડ લે, મહિલાઓ આગળ આવે અને મહિલાઓ પોતાના મહિલાઓના પ્રોબ્લેમને બહુ સારી રીતે સમજી શકે જે જેન્ટ્સ કરતાં, જેથી મહિલાઓ હવે સમાજને વધુ આગળ લાવી શકે એ માટે મહિલા પાંખનું આયોજન કર્યું છે. શોર્ટ ટાઈમમાં ત્રણસો ચારસો મહિલા ભેગા થઈ અને દરેક ફિલ્ડની યુવાન લેડીથી લઈ યુવાન ગર્લ્સથી લઈ લેડીઝ સુધી બધા ભેગા થઈ અને
સમાજ સેતુમાં અત્યાર સુધીમાં ઘણા બધા પ્રોગ્રામ બે મહિનાના ટૂંકા ગાળામાં થઈ ગયા, જેમાં શરૂઆતમાં બે હાઉસિંગના પ્રોગ્રામ, એક એજ્યુકેશનનો પ્રોગ્રામ થઈ ગયો અને આજે આ મહિલા પાંખનો મહિલાઓ દ્વારાનો પ્રોગ્રામ થયેલો છે.
અઢાર પાંચે જે ગુરુ સ્થાપના માટેનો જે કાર્યક્રમ કરેલો કે જેની અંદર યશો વિજય મહારાજ સાહેબની ગુરુ તરીકેની સ્થાપના કરી, એ સાડત્રીસ સમાજે જોરદાર, એટલે એ દિવસે મિનિમમ ત્રણ હજાર જેટલી પબ્લિકો હતી અને અમારા સમાજ માટે એક ગૌરવ થઈ ગયું કે એ જે ગુરુ સ્થાપનાનો દિન એક સંભારણું બની ગયું છે.